લીમડો, એલોવેરા, ધતુરો અને સીતાફળના પાન, આ બધાના પાન આમાં 600 600 ગ્રામ લીધેલા છે અને આપણે ઓર્ગેનિક દવા બનાવેલી છે કપાસમાં છાંટવા માટે, બરાબર. અને આ ડબલું, જો આમાં ડબલું છે એ અડધા લીટરનું છે, એટલે કે 450 ml એમાં નાખીએ છીએ એક પંપમાં, બરાબર. આજે છાંટવાનું ચાલુ છે, 2 દિવસ પછી ખબર પડશે કે રિઝલ્ટ કેવું આવ્યું એમ. અને બીજું આ છે, આપણે જે પહેલાં વાત કરી હતી એમ, આ છે હુંઠાસ્ત્ર, સૂંઠ અને દૂધનું બનાવેલું. અને એમાં આપણે આ વખતે હળદરનો પ્રયોગ કર્યો છે. એક પપે 7થી 8 ગ્રામ હોય ને એટલે હળદર આમાં નાખેલી છે ભેગી છે, જો પીળું દેખાય છે, બરાબર. અને આપણે એક આમાં નવો પ્રયોગ કરવાનો છે. એ આ બરણીમાં બનાવેલું છે, જો એ છે. આપણે આ છે, આ નવો પ્રયોગ આ પાન નાખીને કરવાનો છે. આનું નામ નથી આવડતું મને, પણ આ આપણે રસ્તાની બે બાજુ આ ઉગે છે અને ફુદીના જેવી થોડી થોડી ફુદીના જેવી એની ગંધ આવે. ફુદીનો જો આપણે ચામાં નાખીએ, મસાલા બનાવવામાં નાખીએ, પાણીપુરીના પાણીમાં નાખીએ ફુદીનો, પણ આ એ નથી એમ. એના જેવી વાસ આવે ને એનાથી થોડા મોટા પાંદડા એવું આ રસ્તા બે બાજુ થાય. અને ઊંટનો અમુક આંકડો એવી કહેવત છે ને, અને બકરુનો અમુક કાંકરો, પણ ઊંટ આને ખાતું નથી અને બકરું ખાતું નથી કે બીજું કોઈ માલઢોરાને ખાતું નથી. એટલે આપણે પહેલો વહેલો પ્રયોગ બે પંપમાં નાખીને કરવાનો છે આને, કે આનું રિઝલ્ટ કેવું આવે છે એમ. રિઝલ્ટ આવે પછી આપણે એનો વિડીયો પાછો બનાવીશું. જો આ 200 ગ્રામ પાંદડા હતા એનું બનાવેલું છે, એટલે 100 ગ્રામ પાંદડાનો રસ, એટલે કે આમાંથી અડધું નાખવાનું છે એક પંપમાં. ના થોડુંક નાખી બસ. જો હવે આપણે દવાનો છાંટવાનું ચાલુ પછી કરીશું. જે દવાનો પંપ ભર્યો હતો આમાં આપણે ચાલુ કર્યું છે.
હવે 2 દિવસ પછી એનું રિઝલ્ટ આવે પછી પાછો એક વિડીયો આપણે બનાવીશું કે કેવું રિઝલ્ટ એનું આવ્યું છે આ નવી દવાનું.